Jai shree Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. આજે હું તમારી સાથે દૂધી ચણાના દાળના શાકની રીત લઈને આવી છું. આ શાક રોટલી ભાખરી સાથે તો સરસ લાગે જ છે, પરંતુ આપણે જે ગોળના લાડુ બનાવીએ એની સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. અત્યારે હું બે જણ માટે દૂધી ચણાના દાળના શાક બનાવી રહી છું. તો એના માટે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ લઈ લીધી છે અને એને બેથી ત્રણ વખત મેં ધોઈ લીધી છે અને હવે પાણીમાં એને બે કલાક માટે પલાળી રાખીશ. અને તમારી પાસે સમય ના હોય તો તમે દાળને અડધો કલાક માટે નવસેકા પાણીમાં પલાળીને ઉપયોગમાં લઈ શકો છો. હવે બે કલાક પછી દાળ પલળી ગઈ છે અને અત્યારે મેં સો ગ્રામ દૂધી લીધી છે. દૂધી અને ચણાની દાળનું પ્રમાણ તમે તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે એક વાડકામાં મેં પાણી લઈ લીધું છે અને રીતે હું છાલ કાઢી અને આ રીતે દૂધીના પાણીમાં જ ટુકડા કરીશ, કેમકે દૂધીને પાણીમાં ના રાખીએ તો દૂધી કાળી પડી જતી હોય છે. તો આ રીતે ટુકડા પાણીમાં જ કરવાના. તો આ રીતે મેં દૂધીને સમારી દીધી છે અને હવે આપણે એને સૌથી પહેલાં બાફી દઈશું. તો એક પ્રેશર કુકરમાં આપણે દૂધી લઈ લઈશું અને આ રીતે પાણી નિતારીને લેવાનું છે અને સાથે જે ચણાની દાળ છે એમાંથી પણ આપણે પાણી નિતારીને લઈ લેવાનું છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે આ રીતે મેં પ્રેશર કુકરમાં દૂધી અને દાળ બંને લઈ લીધા છે અને આપણે ડૂબે એટલું પાણી લેવાનું છે, કેમ કે દૂધીમાંથી પણ પાણી છૂટશે. સ્વાદ પ્રમાણે મીઠું અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દીધી છે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ લગાવી દઈશું. ચાર વિસલમાં દૂધી અને ચણાની દાળ બંને બફાઈ જશે. તો ચાર વિસલ પછી આપણે જોઈ લઈશું તો દૂધી અને ચણાની દાળ બંને સરસ બફાઈ ગયા છે. આ શાક તમે પ્રેશર કુકરમાં ડાયરેક્ટ પણ વઘારી શકો છો, પરંતુ હું આ રીતે બાફીને પછી વઘાર કરું છું. હવે એક કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે, અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું અને એક સૂકું લાલ મરચું લઈ લીધું છે. હિંગ પણ તમે વઘારમાં મૂકી શકો છો, પરંતુ મેં અત્યારે ઉપયોગ નથી કર્યો. હવે જે ચણાની દાળ અને દૂધી બાફી છે એ આપણે ઉમેરી દઈશું અને સાથે જે બાફતી વખતે પાણી લીધું છે એ પણ ઉમેરી દેવાનું છે. રસો તમને જે પ્રમાણે જોઈતો હોય એ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. મસાલામાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને આ શાક ટેસ્ટમાં ગળપણ ખટાશવાળું હોય છે એટલે એક ટીસ્પૂન જેટલો ગોળ અને અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે. અને હવે ધીમા તાપે આપણે શાકને ઉકળવા દઈશું. એકદમ થોડો ગરમ મસાલાનો પાવડર પણ હું ઉમેરી રહી છું, એકદમ થોડોક, કેમ કે શાકની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી છે. તો આ રીતે શાકને ધીમા તાપે મેં સાતથી આઠ મિનિટ ઉકાળી દીધું છે અને આ રીતનો જ હું રસો રાખવાની છું. હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને સર્વિંગ બાઉલમાં શાકને લઈ લઈશ. તો દૂધી ચણાની દાળનું એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર છે.